મિત્રો, ભારતમાં રહીને લગ્ન કર્યા હોય અને વિદેશી કોર્ટમાં તમે છૂટાછેડા લીધા હોય તો ચેતી જજો. હા મિત્રો, આવો જ એક નામદાર ગુજરાત હાઈકોર્ટે હમણાં તાજેતરમાં જ ચુકાદો આપ્યો છે કે ભારતમાં રહીને હિન્દુ શાસ્ત્રો મુજબ લગ્ન કર્યા હોય, Hindu Marriage Act 1955 હેઠળ લગ્ન કર્યા હોય અને વિદેશમાં તમે સ્થાયી થઈ જાઓ અને વિદેશમાં જઈને તમે વિદેશી કોર્ટમાં એ લગ્નના છૂટાછેડા કરી લો અને તે હુકમ લઈને તમે ભારતમાં આવશો તો પણ તમે છૂટાછેડા એટલે કે ડાયવોર્સ દંપતી છો તેવું માનવામાં નહીં આવે, એટલે કે તમારા છૂટાછેડા કાયદેસરના નથી. નામદાર ગુજરાત હાઈકોર્ટે એવું પણ ઉમેર્યું કે તમે ભારતમાં રહીને લગ્ન કર્યા હોય, હિન્દુ શાસ્ત્રો મુજબ લગ્ન કર્યા હોય, Hindu Marriage Act 1955 હેઠળ લગ્ન કર્યા હોય અને તે પછી તમે વિદેશમાં સ્થાયી થઈ જાઓ, વિદેશમાં તમે ડોમિસાઇલ લઈ લો, તમે ગ્રીન કાર્ડ લઈ લો, તેમ છતાં તમે ભારતમાં આવશો તો ભારતમાં એ છૂટાછેડાનો હુકમ માન્ય રહેશે નહીં. આ નામદાર સુપ્રીમ કોર્ટના હુકમને ફરીથી ગુજરાત હાઈકોર્ટે રિપીટ કર્યો છે. તો સમજી લો કે મિત્રો, તમે ભારતમાં રહીને લગ્ન કરતા હશો અને વિદેશમાં જઈને તમે છૂટાછેડા લેશો તો એ છૂટાછેડા માનવામાં આવશે નહીં અને તમે ભારત દેશમાં આવશો તો ફરીથી તમે બંને પક્ષ એટલે કે પતિ પત્ની બંને પરિણીત છો તેવું માનવામાં આવશે. તો આવા જ કાયદાના વીડિયો જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકને ફોલો કરી લેજો અને ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લેજો.